હેલો મિત્રો, તમારે દિવાળીમાં પહેરાય એવું જબરદસ્ત કલેક્શન લેવું છે તો આવી ગયું છે મલ કોટનમાં જોરદાર સાડી. તમે જો, આરી વર્ક આવશે અને કાપડ ઓરિજિનલ મલ કોટન આવશે. ચાલો, હવે તમને આખી સાડી ખોલીને બતાવી દઉં એટલે તમને ખ્યાલ આવે. આ સાડીની વાત કરું તો જોરદાર પલ્લુ છે. આખી સાડીનું પલ્લુ જો, ભરચક લાગશે ડિઝાઇન અને કંઈક નવું અને પટોળા ટાઈપ યુનિક ડિઝાઇન બનાવેલી છે. અને અંદરની વાત કરું તો ફ્લાવર પ્રિન્ટમાં આખી મસ્ત મજાની ડિઝાઇન છે. કાપડ એટલું બધું કૂણું છે કે તમને પહેરવાની બહુ જ મજા આવશે. અને લાસ્ટમાં આમાં તમને કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ પણ બતાવી દેવાનું છે. તમે જો, માર્કેટમાં યુનિક અને જોરદાર કલેક્શન તમને ઓમ સાડીવાળા સિવાય લાવવાનું નથી. કલરની વાત કરું તો આમાં 4થી 5 કલર છે. તમે જોઈ શકો, મસ્ત મજાના કલર આવી ગયા છે અને બધા કોન્ટ્રાસ્ટ કલર ચાર્ટમાં રહેવાના છે. તો આમાં તમને કઈ સાડી ગમી તે ફટાફટ કોમેન્ટ કરો એટલે તમને ઘર બેઠા મળી જવાનો છે આનો માલ. અને આ તો આપણી પાસે સેમ્પલ છે, બાકી ઘણી બધી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં છે. અને જો તમે ખરીદી કરવા માંગતા હોય તો આપણી દુકાને રૂબરૂ વિઝિટ કરો. ઘણી બધી ડિઝાઇનો આવી ગઈ છે. લગ્ન પ્રસંગમાં પહેરાય એવું પણ કલેક્શન આવી ગયું છે. તો રાહ શેની જોવો છો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.